મોમાએ આપણી થઈ ગઈ છે સવાર ને આપણે બીજા કારખાનામાં આવી ગયા છીએ.
મોર્નિંગ ભાઈ.
શું કહો?
શાંતિ.
શાંતિ ક્યાં રહી? હજી ગાડી ભરાણી નથી.
ભરાઈ જાય એટલે શાંતિ.
અશાંતિ હાંકવાની. આપણે લોડિંગ તો ચાલુ છે, ગાડી ગાડી ભરાઈ ગઈ છે ગાડી. પ્રકાશભાઈ ઊભા છે, જોવો ભાઈ. ભાઈ મોજમાં આવી ગયા હો કામ કરતે કરતે. જો આપણી ગાડી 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 ભરાઈ ગઈ છે, હવે થોડીક બાકી છે. ત્રીજા કારખાનામાં આવ્યા છીએ ને હવે જે આપણે રાતે ઉતા હતા એ કારખાનામાં પાછું ભરવાનું છે ભાઈ. ભાઈ આપણે લોડિંગ કરી નીકળી ગયા છીએ ભાઈ જીઆઈડીસીમાંથી. જોઈએ હવે આગે આગે ગોરખ જાગે ભાઈ, નીરા નીરા હાલે જાય છે આરામથી ભાઈ. ભાઈ સાંજનો ટાઈમ થઈ ગયો છે, નડિયાદ કને પહોંચવા આવ્યા છીએ. જો કેવો મસ્તીનો સુરજ દાદાનો વીવો આવે છે ભાઈ, કાંઈ ન ઘટે ઓ મોટા ભાઈ. આપણે એક્સપ્રેસ રોડ ઉપર પહોંચી આવ્યા નડિયાદથી ભાઈ. એક્સપ્રેસનો સહારો લઈ લીધો ભાઈ. તો જો કૂતરા ને નીલગાયની ભાઈ, નીલગાય ઊભી છે. રોજડા રોજડા જો કેટલા ઊભા છે. આ ભાઈ કૂતરા છે ને આ ભાઈ નીલગાય છે ભાઈ. તો ભાઈ આપણે એક્સપ્રેસ ફાઇનલી ચડી ગયા છીએ. હવે અમદાવાદ ભાઈ, અમદાવાદથી પછી ગાંધીધામ ભાઈ. ગાંધીધામનો લોડ કરેલો છે ભાઈ. એ છે કે સાંજના ટાઈમે વિવો મસ્તીનો આવે ભાઈ, કાંઈ ન ઘટે ભાઈ. તો ભાઈ આપણે કંપનીમાં પહોંચી આવ્યા છીએ અને રાતે ત્રિપાલ નાળા માર્યા હતા ને હવે ખોલવાના ભાઈ ચાલુ થઈ ગયા છે ભાઈ. ખોલ નાખીએ. પ્રકાશભાઈ ઉપર ચડી ગયા છે જુઓ. તો ભાઈ આપણે તાલપત્રી રસા ખોલ નાખે. પ્રકાશભાઈ કેમ મજા આવે ને? કાચું સોનું છે કા ભાઈ? આપણે ગાંધીધામ બીજી જગ્યાએ પહોંચી આવ્યા છીએ. જો આ હોટલ બોટલો બધું ભાઈ, કાંઈ ન ઘટે હો મોટા. તો ભાઈ આવી રીતના ગાંધીધામનો વીવો આવે છે, કાંઈ ન ઘટે ભાઈ હો, મોજ આવી જાય. આપણી આગળ ગાડી ખાલી કરવા લાગી જાય. આગળ આમે લક્ઝરી જાય છે ને ત્યાં કને ગોડાઉન છે. આપણે ગયા હતા ચા પાણી પીવા. આ છે કારખાનું. આપણે કારખાનામાં જઈએ, ગાડી બહાર પડી જાય. હવે રાતના અંદર લઈ લેશે, જોઈએ રાતના ખાલી થાય કે નથી થતી, જોઈએ હવે. આપણા સબસ્ક્રાઈબર ભાઈ ભેગા થયા છે, પ્રદીપભાઈ. ભાઈ આપણા પ્રદીપભાઈ છે, જૂના ને જાણીતા ખાસ મિત્ર, આપણા ગામ વિથોણમાં રહેતા હતા. હા પ્રદીપભાઈ, શું કહો?
ભાઈ મજા મજા.
મજા છે ને?
બાબુભાઈ મજા મજા.